ગુજરાતમાં હાલ જાણે કે વરસાદ પર બ્રેક લાગી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તમામ જિલ્લાઓમાં હાલ વરસાદ વિરામ ઉપર હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને હવે આગામી પંદર ઓગસ્ટથી વરસાદનો એક નવો રાઉન્ડ આવશે. હાલ અરબ સાગરમાં એક સિસ્ટમ સક્રિય બની રહી છે, તેને લઈને પણ આ વખતે આનો ફાયદો ગુજરાતને મળી શકે છે. આગામી પંદર ઓગસ્ટ પછી વરસાદનો નવો રાઉન્ડ અલગ અલગ જિલ્લાઓમાં ધબધબાટી પણ બોલાવશે. ત્યારે આ મામલે શું આગાહી કરી રહ્યા છે હવામાન નિષ્ણાંત paresh goswami અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ વખતે વરસાદે અલગ અલગ જિલ્લાઓમાં શરૂઆતના સમયે તો જોરદાર બેટિંગ કરી હતી. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સારો એવો વરસાદ વરસ્યો હતો, પરંતુ થોડાક દિવસથી વરસાદનું જોર ગુજરાતમાં ઘટ્યો હોય અને બ્રેક લાગી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે અરબ સાગરમાં એક સિસ્ટમ સક્રિય બની રહી છે, મોન્સૂન ટ્રફ આવી રહ્યો છે અને આ મોન્સૂન ટ્રફનો ફાયદો ગુજરાતને મળી શકે છે તે પ્રકારની શક્યતા હવામાન નિષ્ણાંત paresh goswami અને અંબાલાલ પટેલ વ્યક્ત કરી રહ્યા છે. તેમાં અલગ અલગ જિલ્લાઓમાં ફરી મેઘરાજા હવે આગામી પંદર ઓગસ્ટ પછી મન મૂકીને વરસવાના છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ખાસ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થતાં બંગાળની ખાડીમાં એક ટ્રફ આવી રહ્યો છે, પરંતુ હવે ધીરે ધીરે અરબ સાગર તરફ સક્રિય થઈ રહ્યો છે. તેથી ઓગસ્ટનું છેલ્લું અઠવાડિયું અને સંપૂર્ણ સપ્ટેમ્બર મહિનામાં સારો વરસાદ ગુજરાતમાં જોવા મળશે. એક સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધીના સેશનમાં ખૂબ સારો વરસાદ જોવા મળવાનું અનુમાન છે. અરબ સાગરની સક્રિયતા ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં વરસાદ લાવશે. અનેક વિસ્તારોમાં જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું છે ત્યાં પણ પાણી આવશે. તેથી ખેડૂતો પર હવે સારા એવા વરસાદની આશા બાંધીને બેઠા છે. આ નવી સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે ભાગોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગરના ભાગોમાં સારો વરસાદ થશે. સાથે જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરમાં હળવો વરસાદ આવી શકે છે. ત્યારે સુરેન્દ્રનગર, રાજકોટ, હળવદ, મોરબી, ધાંગધ્રામાં પણ ભારે વરસાદ થઈ શકે છે. ત્યારે પૂર્વ ગુજરાતના ભાગોમાં, મધ્ય ગુજરાતમાં પણ આ સિસ્ટમ છે તે સક્રિય બનશે, જેના કારણે અમદાવાદ સાથે ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો સુરત, નવસારી, નર્મદા, ભરૂચ વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. એટલે કે હવે વરસાદનો જે નવો રાઉન્ડ છે તે આગામી દિવસોમાં ધબધબાટી બોલાવશે અને આ જિલ્લાઓ છે ત્યાં વરસાદ હવે બગડાટી બોલાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.